નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા શહેરમાં ઉમિયા માતાજી દિવ્ય રથનું પરિભ્રમણ થતાં ઠેર ઠેર સ્વાગત કરાયું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અનેકવિધ કાર્યોના પ્રચાર અર્થે નીકળેલ રથ આજે ડીસા શહેરના રાજમાર્ગો પર ફરતા ભક્તજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પાટીદાર સમાજના માધ્યમ થકી સર્વ સમાજ અને સનાતન સમાજને મદદ થઈ શકે તેવા શુભ હેતુથી નિર્માણ પામી રહેલા વિશ્વના સૌથી ઊંચા ઉમિયા માતાજીના મંદિર અને બાવીસ જેટલી યોજનાઓ દ્વારા લોકકલ્યાણના કામો દ્વારા સમાજ સેવા કરવાના હેતુથી નીકળેલ મા ઉમિયાના દિવ્ય રથનું આજે ડીસા શહેરમાં આગમન થયું હતું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પ્રણેતા એવા પ્રમુખ આરપી પટેલના માર્ગદર્શન હેઠળ જગત જનની મા ઉમિયાના દિવ્ય રથનું ગુજરાતના એકવીસ જિલ્લાઓ બાદ આજે બાવીસ જિલ્લામાં તરીકે બનાસકાંઠા જિલ્લામાં પરિભ્રમણ થઈ રહેલ છે, જેમાં આજરોજ ડીસા મુકામે મા ઉમિયાના દિવ્ય રથ અને માતાજીનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડીસા સમસ્ત પાટીદાર સમાજ દ્વારા સમગ્ર શહેરમાં રથનું પરિભ્રમણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાટીદાર સહિતના સમાજના લોકોએ ઉત્સાહભેર જોડાઈ વાતે ગાતે ગરબા ગાતા યાત્રામાં જોડાયા હતા. દિવ્ય રથનું ભારત વિકાસ પરિષદ, શ્વેતાંબર જૈન સમાજ, ડીસા નગરપાલિકા, ઠક્કર સમાજ, કેમિસ્ટ એસો ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, ગોવાભાઈ દેસાઈ સહિત ભાજપ, કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો સહિત અનેક સંસ્થા દ્વારા સ્વાગત કરાયું. તેમજ વિવિધ જગ્યાએ છાશ, ઠંડા પીણા સહિતના સેવા કેમ્પો ગોઠવવામાં આવ્યા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સંસ્થા અમદાવાદથી કેન્દ્રીય સંગઠનના કો ચેરમેન પ્રવીણભાઈ પટેલ, મહામંત્રી સંજયભાઈ પટેલ, એકસો આઠ મહામંત્રી બ્રિજેશભાઈ પટેલે હાજરી આપી હતી. ડીસામાં યાત્રાનું સંચાલન સમસ્ત પાટીદાર સમાજના પ્રમુખ ભરત પટેલ, ગૌરાંગ પટેલ, નિકુંજ પટેલ, જતીન પટેલ, કાંતિભાઈ પટેલ, રાકેશ પટેલ, રમેશભાઈ પટેલ સહિત યુવા પાટીદાર મિત્રો અને સમાજના વડીલો આગેવાનો દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સંસ્થાના મહામંત્રી સંજયભાઈએ જણાવ્યું હતું કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા વિશ્વના સૌથી ઊંચામાં ઉમિયાના મંદિર સાથે બાવીસ જેટલી યોજનાઓ દ્વારા પાટીદાર સહિત અન્ય દરેક સમાજમાં કોઈપણ પરિસ્થિતિમાં સંસ્થા મદદ કરી શકે તેના પ્રચાર અર્થે દિવ્ય રથનું પરિભ્રમણ થઈ રહ્યું છે. ડીસા શહેરમાં ઉમિયા માતાજીના રથનું વોર્ડ નંબર આઠના સદસ્ય પિંકેશભાઈ દોશીની ઓફિસ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે ભક્તજનો માટે ઠંડી મસાલેદાર છાશનું વિતરણ કરવામાં આવ્યું. Bureau report Haresh Thakkar.
જય ઉમિયા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન મા ઉમિયા માતાનું મંદિર જાસપુર વૈષ્ણોદેવી સર્કલની પાસે અમદાવાદ ખાતે બની રહ્યું છે. એ અંતર્ગત મા ઉમિયા માતાનો રથ આખા ગુજરાતની અંદર પરિભ્રમણ કરે છે. બનાસકાંઠા જિલ્લાની અંદર બાર દિવસ પરિભ્રમણ કરવાનો છે. એ અનુસંધાને આજે ડીસા શહેરની અંદર મા ઉમિયાનો રથ આવ્યો છે. આ ઉમિયા માતાના રથનું ભવ્યથી ભવ્ય સ્વાગત પાટીદાર ડીસા શહેર દ્વારા કરવામાં આવ્યું એ અને એનું સમગ્ર આયોજન પાટીદાર સમાજે કર્યું હતું.
જય ઉમિયા. આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદથી જે રથ આખા ગુજરાતની અંદર મા ઉમિયાનો ફરવાનો છે, એ રથ આજે ડીસાની અંદર સવારે એપીએમસી આગળ આવ્યો હતો. ત્યાંથી લગભગ સાતસોથી આઠસો બાઇકો સાથે એ રથ રેલવે સ્ટેશન ચાર રસ્તાથી એસસીડબ્લ્યુ હાઈસ્કૂલે થઈ અને પટેલ સોસાયટીમાં રથ આવ્યો. ત્યાં આગળ માતાજીની ભવ્ય આરતી થઈ. એ આરતીની અંદર સમસ્ત પાટીદારના ડીસામાં રહેતા લગભગ સુડતાલીસ જેટલા સમાજો જોડાણા. એમાં ડીસાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી પણ આરતીનો લાભ લીધો. સાથે જિલ્લાના મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ મગનભાઈ, પૂર્વ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા,
કોને મોકલ્યા તમે જોયા છે?
સારું અને જેવું કંઈ રહેવાતું નથી.
એમ રાજકીય આગેવાનો પણ આ આરતીમાં ભાગ લીધો.
જેને આપણું જોડે રહેવું ગમતું હોય ને, આપણી જોડે રહેવું જેવું તેવું ના ગમે.
પટેલ સોસાયટીથી અંબિકા ચોક, લાયન્સ હોલ, બગીચા
એનો પ્રસંગ, એનું ખાવું, એનો નાસ્તો, બોલવા ચાલવાનું, આ બધું.
અત્યારે અત્યારે આ પેલા તો દાળ ભાત શાક
બગીચા બગીચા આગળ થઈ અને નગરપાલિકા આગળ નગરપાલિકાના સદસ્યો દ્વારા ઠંડી છાશનું વિતરણ કરાયું હતું.
બનાવીને શાક.
ત્યાંથી ફુવારા સર્કલ, ફુવારા સર્કલથી ભગવતી થઈ અને રીસાલા ચોક થઈ અને ફરીથી એસસીડબ્લ્યુ હાઈસ્કૂલની અંદર આજે રથ અહીંયા આવ્યો છે. અહીંયા ફરીથી મહાઆરતી થવાની છે. એના પછી ભોજન પ્રસાદનું આયોજન કર્યું છે. એમ લગભગ લગભગ પચીસોથી ત્રણ હજાર પાટીદારો અહીંયા ભેગા થયા છે અને મા ઉમિયાના વધામણા કર્યા છે. જય ઉમિયા.